ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા બે કરોડથી વધુની મત્તાની છેતરપિંડીના ગુનાના નાસતા ફરતા આરોપીને પુણે, મહારાષ્ટ્ર ખાતેથી શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસો શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સ્કોડના પોલીસ માણસોને હકીકત મળી આવેલ કે ડીસીબી પોલીસ સ્ટેશન ઇકો સેલમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપી પ્રદીપ જોધારામ ચૌધરીનો હાલ મહારાષ્ટ્ર, પુણે, સાસવડ ખાતે રાજારામ સ્વીટના નામે મીઠાઈની દુકાન ચલાવે છે. જે હકીકતના આધારે અત્રેના ડીસીબી પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા આરોપી વિરુદ્ધમાં રૂપિયા બે કરોડથી વધુની મત્તાની છેતરપિંડીનો ગુનો દાખલ થયો હોવાનું જણાઈ આવેલ, જેથી મળેલ હકીકતના આધારે આરોપી નામે પ્રદીપ જોધારામ ચૌધરી, ઉંમર વર્ષ ચોત્રીસ, ધંધો મીઠાઈની દુકાન, રહે રાજારામ સ્વીટ, વીરફાટા, સાસવડ, તાલુકો પુરંદર, પુણે, મહારાષ્ટ્ર, મૂળ વતન અટલ સેવા કેન્દ્રની બાજુમાં ભવરાની ગામ, જિલ્લો જાલોર, રાજસ્થાન અને પુણે સાસવડ તેની પોતાની રાજારામ મીઠાઈની દુકાન ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાધવની સાથે.